ભાઈ એકબીજાથી બીતારીએ તો એનો હવળો હાલે સંસાર. ભોળોનાથ રાજનીતિમાં હોશિયારજી. આહા, અન વગર સીધે હવ કામ કરે એવું ભોળોનાથ ભણતર શીખવનારજી. દાદ કહે શિવ ભોળાના દરબારમાં, દાદ કહે ભોળાનાથના દરબારમાં, પાછો કોઈનો કાંઈ નહીં પગાર. ભોળોનાથ રાજનીતિમાં હોશિયારજી, રાજનીતિમાં હોશિયાર, એથી એની સીધી હાલે સરકાર. આ ગામડાના માણસો મારી સામે બેઠા, શહેરમાંથી આવે પણ શબ્દને પકડવાવાળા છે, એટલે હું શબ્દની શરૂઆત કરી અને આપને કહેવા જાઉં છું. એક કુંભાર ભગત મામા ગધેડો લઈને આવતા હતા, ધૂળ ખોદીને ગધેડામાંથી લગડામાં ધૂળ ભરીને આવે, એમાં ખાણમાં ખોદતા ખોદતા હીરો જડ્યો એને, આવડો મોટો હીરો. અને એને એમ થયું કે ચમકદાર કંઈક છે કદાચ, એને એ તો કાંઈ ઓળખે નહીં, ચમકદાર છે એટલે એમાં પૂતળી બાંધીને ગધેડાને ડોકે બાંધી દીધો. ગધેડાને ડોકે ચમકતો કંઈક સારું લાગે, ચમકતો પથ્થર છે બાપુ, એને ખબર નહીં કે આ હીરો હાચો. પછી એમાં એક ઝવેરી એક ગામથી બીજે ગામ, એ વખતે તો હાલીને જાય વધારે માણસ જાતો, તો ઝવેરી હામો મળ્યો ને આમ ગધેડાને ડોકે જોયું તો આમ આમ ધ્યાન લાગી ગયું. મોર કો ધ્યાન લગો ઘન ઘોર સે દોર સે ધ્યાન લગો નટકી, જેમ દીપક ધ્યાન પતંગ લગો પન હારી કો ધ્યાન લગો મટકી. એને ખબર પડી, કારણ કે એ તો પારખું હતો. એને થયું આહા, ગધેડાને ડોકે આ તો સાચો હીરો છે. કે કુંભાર ભગત, કે હા, કે આ હું ડોકે બાંધ્યું છે? એને એમ કે હું વર્ત કહી દઉં તો આ દે નહીં કે આ લાખોનો હીરો છે. હું બાંધ્યું કે એ તો ખોદતો તો કાંઈક ચમકવાળું જડ્યું છે, તમે ઝવેરી છો જોઈ દો ને શું છે? તો આમ જોઈને કે ઠેક છે, આમ ચમકતો પથ્થર છે, પણ આમ થોડાક રૂપિયા આવી જાય, દેવો હોય તો લઈ લઉં, તારે તો કઈ કામ ન, બાકી કઈ હીરો બીરો હાચું કઈ છે નહીં. કેટલા લેવા? ઓલો કે 100 રૂપિયા. 100 રૂપિયા નહીં, 25 રૂપિયા આપું. 25 નહીં. ઓલો કે 30 આપું, 35, થાતા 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 75 રૂપિયા પૂગ્યા. ઓલો કે નહીં નહીં પિંચો નહીં. ઓલાને એમ થયું કે આ ક્યાં ઓળખે છે, હીરો છે, થોડોક વયો જો હાંજે ઘેરે જઈને લઈ આવી. એમ લોભ શું કરે એ જોજો, લાલચ. એને એમ કે પિંચો હોય નથી દેવાના, સાચો હીરો લાખોનો, હાંજે ઘેરે જઈને લઈ આવી છે, એને ક્યાં ખબર છે કે આ હીરો છે? કાંઈ વાંધો નહીં કે પિંચો વયો. એ થોડોક આગળ વધ્યો, બીજો ઝવેરી હામો મળ્યો, એ જોઈ ગયો, આ લે લે. એ કે કુંભાર ભગત આ હું? તો કે તો કંઈક ચમકતું પથ્થર જેવું છે. એ કે દેવું છે? એ કે હા. કેટલા રૂપિયા? તો જો ઓલો હાલો જાય, જો જો મુંડો દેખાય, જો જાય. એ ઝવેરી એ 75માં માંગ્યો, પણ મારે 100 પૂરા એટલે 100 પૂરા લેવા છે. હે કે 100 પૂરા એટલે પૂરા લેવા. એ કે 100 પૂરા નહીં, તો 75 તો એ કઈ ગયો છે, 100 હોય તો જ દઉં. કે થોડાક થોડાક જરાય નહીં. ઓલે એને એમ થયું જવા ન દેવાય. એ ઝવેરીએ 100 રૂપિયા દઈને લઈ લીધો હીરો, ઉઈ ગયો. હાંજે ઓલો ઝવેરી ઘેરે આવ્યો ને તો કુંભાર ભગતને ઘેરે જઈને ઠપકો દેવા માંડ્યો. ફળિયામાં ઊભો ઊભો કે બુદ્ધિ જેવો સાટો છે કે નહીં? ઓલો કે પણ કાં હું? અરે પણ કે જરાક અકલ રાખતા હો તો. કે પણ છે હું? ઈ કે 1 લાખ રૂપિયાનો હીરો ઓલાને 100 રૂપિયામાં દઈ દીધો, બુદ્ધિનો વગરનો છો. તા ગધેડો બોલ્યો, બુદ્ધિ વગરનો તો કે તું છો, ઈ તો ક્યાં ઓળખતો તો? તું ઓળખતો તો ને તે જવા દીધો, 75 કહીને વયો ગયો, બુદ્ધિ વગરનો તું છો. ગધેડો બોલ્યો.
ઈ તો નહોતો ઓળખતો કુંભાર ભગત, એને બિચારાને થોડી ખબર છે કે આ હીરો છે, પણ તું ઓળખતો તો ને 75 બુદ્ધિ વગર તો તું છો. કહેવાનો અર્થ આ બધા દ્રષ્ટાંતો, ગધેડો કોઈ દી બોલે નહીં, આ બધા દ્રષ્ટાંતો માણસને સમજાવવા માટે છે. એટલે જીવતરમાં જે વચનની વાત કરી, ત્રણ રતન ધરતી માથે છે, અન્ન, જળ અને વચન. એ વચનના નામ ઉપર મહાદેવના અહીંયા મેળા છે, એટલે દુહાસનથી શરૂઆત કરી. આપના.